બંગાળમાં જે રેપની ઘટના બની એ વાત તમે સાંભળી કે વાંચી ત્યારે તમને કેવો અહેસાસ થયો? અને આ ઘટના સાંભળ્યા કે વાંચ્યા પછી તમને એક માણસ તરીકે એ નરાધમ સાથે શું કરવાનો વિચાર આવ્યો? જે લોકો આ વાત પહેલીવાર સાંભળી રહ્યા છે એમને જણાવી દઉં કે આપણે કોલકાતાની આરજીકર મેડિકલ કોલેજમાં મહિલા ડોક્ટર પર દુષ્કર્મ પછી હત્યાનો જે કેસ સામે આવ્યો છે એમની વાત કરી રહ્યા છીએ. માણસ માત્રનું હૈયું હચમચી જાય અને માનવ હૈયામાંથી આપમેળે ક્રોધના ફુવારા છૂટે એવી આ ઘટના છે. હજુ પણ એક માનવ તરીકે તમારી સંવેદના ના જાગતી હોય તો વિચારી જુઓ કે તમારા ઘરની કોઈ બેન કે દીકરી પર આવી રીતે દુષ્કર્મ કરીને પછી હત્યા કરી નાખે તો? દુષ્કર્મ પણ કેવું, જેમની બંને આંખો પર ચશ્માના કાચ પર થયેલા વારથી ચશ્માના કાચ આંખની અંદર ઘૂસી ગયા છે અને લોહી નીકળવા માંડ્યું છે. શરીરના ઘણા બધા અંગો તૂટ્યા છે અને ખૂબ લોહી પણ નીકળી રહ્યું છે. અને આ દીકરીના શરીર પર કરવામાં આવેલા બીજા વાર અને શરીર પર કરવામાં આવેલા કૃત્યનું વર્ણન કરવું થોડું વધારે મુશ્કેલ છે. આવી પરિસ્થિતિ તમારી બેન કે દીકરીની થઈ હોય ત્યારે તમે શું કરો? આ પરિસ્થિતિ બાદ આ નરાધમ કે જેમણે આ કૃત્ય કર્યું છે એમની સાથે શું કરવું જોઈએ? એમના વિશે સુરતના લેખિકા એષા દાદાવાળા લખે છે, એ નરાધમને છોડતા નહીં. તમે ભલે કહો છો કે એમને ફાંસીના માંચડે ચડાવશો, પણ ફાંસી એમના માટે પૂરતી નથી. જુઓ ને, નિર્ભયાના ગુનેગારોને અપાયેલી ફાંસીનો ખોફ બંગાળ સુધી ન જ પહોંચી શક્યો ને. આ વખતે કાયદાના પુસ્તકોને નહીં, એક માને, એક બાપને, એક પતિને, એક ભાઈને, એક સ્ત્રીને ન્યાય કરવા દો. ગુનેગારો પકડાય એટલે સૌથી પહેલા એમને મેદાનમાં વચ્ચે ઊભા રાખજો. આખા દેશમાં એનું લાઈવ ટેલિકાસ્ટ કરજો. જાહેર રસ્તા ઉપર મોટા મોટા સ્ક્રીન મૂકજો. આખા દેશને ટીવી સામે બેસાડજો અને પછી સસલાઓના શિશ્ન પર કરવત ફેરવી દેજો અને પછી ચલાવજો અદાલતોમાં કેસ. નિર્ભયાને ન્યાય મળતા 7 વર્ષ લાગ્યા. હવે બંગાળની આ દીકરીને ન્યાય આપવામાં આટલા વર્ષો ન જ લાગવા જોઈએ. ન્યાય એવો હોવો જોઈએ કે નરાધમોના શરીરનું એક એક અંગ પણ ધ્રુજી ઉઠે. આ નરાધમોને અદાલતમાં ઊભા કરો ત્યારે સૌથી પહેલા ગળું ખોખારી અને એમને કહી દેજો કે રાષ્ટ્રપતિને દયા અરજી કરવાનો તમારો અધિકાર પેલી દીકરીની સળગતી ચિતામાં ભસ્મ થઈ ગયો છે. અને પ્લીઝ, એવી ઘટનાઓ અટકાવવા છોકરાઓને સારા સંસ્કાર આપવાની કે સ્ત્રી સન્માનની ભાવના કેળવવાની સુફિયાણી સલાહો આપતા જ નહીં. એ કામમાં નહીં આવે. આપણે છોકરીઓનું બુલિંગ નથી અટકાવવાનું, આપણે તો બળાત્કારો અટકાવવાના છે. બળાત્કારો તેમજ સામૂહિક બળાત્કારો કરનારા વિકૃત હોય છે અને એમને રોકવા સંસ્કારની નહીં પણ સાયકિયાટ્રિસ્ટની જરૂર પડે છે. આવા નરાધમોને સારા વિચારોની નહીં પણ કપાળના બંને છેડે ઇલેક્ટ્રિક શોકની જરૂર છે. ઈશ્વરે આવા નરાધમોના શરીર ઉપર શિશ્ન નામના અંગને ભૂલથી ઉગાડ્યું હોય છે અને આપણે સૌથી પહેલા ઈશ્વરની આ ભૂલને સુધારી લેવાની છે. બંગાળની દીકરીના દિવંગત આત્માને શાંતિ અપાવવી હોય તો હવે હાથમાં મીણબત્તીને બદલે તલવાર પકડવી પડશે. આ દીકરીએ અનુભવેલી પીડાને શાંત પાડવી હશે તો હાથમાં પકડેલી એ તલવારને ઉગામવી પણ પડશે.
એ દીકરી જે ચીસો નથી પાડી શકી એ ચીસો આપણે બધાએ ભેગા મળીને પાડવી પડશે, અને એ પણ માઇક્રોફોનમાં. ન્યાય મીણબત્તીઓથી નહીં મળે, એના માટે સરેઆમ જાહેરમાં ચિત્તા સળગાવવાની જરૂર છે. આ વાત એસા દાદાવાળા લખે છે. અને એક વ્યક્તિ તરીકે મારું તો આ સરકારને એટલું જ કહેવાનું કે આવા નરાધમોને કોર્ટ કચેરી કરતા પબ્લિકને સોંપીને ન્યાય આપો, કેમ કે આપણે દુષ્કર્મો કરનારા લોકોને પોષવાના નથી, રોકવાના છે. અને એ એસા બહેન લખે એમ એમનો ન્યાય મીણબત્તીઓથી નહીં મળે, એમના માટે સરેઆમ જાહેરમાં ચિત્તા સળગાવવાની જરૂર છે.